પ્રાંતિજમાં દબાણ હટાવો અભિયાન શરૂ કરાયું છે. બોખ ગલીચી ભાગોળ વિસ્તારમાં દબાણ હટાવો અભિયાન ચાલી રહ્યું છે. LCB, SOG સહિત પ્રાંતિજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને અહીં દબાણ હટાવવાનું અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. લાંબા સમયથી થયેલા દબાણો આજે સાંજ સુધીમાં દૂર કરવામાં કરાય કરાઈ દેવામાં આવશે. પ્રાંતિજમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે પૂરજોશમાં. બોખ ગલીચી ભાગોળ વિસ્તારમાં દબાણ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. LCB, SOG સહિત પ્રાંતિજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે અને અહીં દબાણ હટાવવામાં આવી રહ્યું છે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે. તો લાંબા સમયથી આ દબાણો અહીં હતા, ત્યારે આજે સાંજ સુધીમાં આ દબાણો દૂર થઈ જશે. પૂરજોશમાં દબાણ હટાવવામાં આવી રહ્યા છે. પ્રાંતિજના બોખ ગલીચી ભાગોળ વિસ્તારમાંથી LCB, SOG સહિત પ્રાંતિજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અહીં, સાથે આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. sabarkantha ના પ્રાંતિજ ખાતે દબાણ અભિયાન ચાલી રહ્યું છે. લાંબા સમયથી આ દબાણો અહીં હતા, ત્યારે આજ સાંજ સુધીમાં આ દબાણોને દૂર કરી દેવામાં આવશે. બોખ ગલીચી ભાગોળ વિસ્તારમાં દબાણની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. LCB, SOG પણ ત્યાં હાજર છે, સાથે પ્રાંતિજ પોલીસનો બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. તો લાંબા સમયથી થયેલા દબાણો આજે સાંજ સુધીમાં દૂર કરી દેવામાં આવશે.